હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? જય માતાજી. તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. જો અત્યારે આપણે આવી ગઈ છે વાડીએ ને હવે દી આઠમાનો ટાઈમ થઈ ગયો છે જુઓ. અને વ્લોગ અત્યારે આપણે વાડીએ સીધો ચાલુ કરી દીધો છે ને વાડીનો આપણે કેટલા ટાઈમથી પાછો મેક્યો નથી, એટલા માટે મેં કીધું એક વ્લોગ બનાવી નાખી પાછો. અત્યારે ટાઈમ થોડોક છે એટલે. જો અત્યારે આપણે થોડાક દી પહેલાં જાહેર વાવેલી હતી, જો અત્યારે ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આમાં બે પાણા પાઈ દીધા છે અને મસ્ત ઉગી ગઈ છે. જુઓ કાંક આ રીતની જાહેર ઉગી ગઈ છે. હવે આવડી આવડી છે અત્યારે. આ લગભગ 7-8 દી થયા હશે. જુઓ હવે કમ્પ્લીટ ઉગીને રેડી થઈ ગઈ છે. હવે જો આ જાહેર આપણે 8 દી પહેલાં વાવેલી છે ને આ બે કેરા છે એ મકાઈ વાવી છે, એટલે એ મકાઈ હજી ઉગવામાં થોડીક વાર લાગતી છે. હજી જો ક્યાંક ક્યાંક દેખાય છે હજી ને ઉગતી આવે છે. જાય તો બહુ ખરેખર મસ્ત ઉગી ગઈ છે. અને આ દોઢ કેરો છે એ મકાઈ વાવી દીધી છે, એટલે એ હજી ઉગતી આવે છે અને ઉગે છે. જો આ રીતની છે કાંક. અને આ રીતની બધી જાહેર છે. જો ને આપણે અહીંયા દી આઠમાનો નજારો જો તમે જો. હાલો તમને આગળ દેખાડું. ને આ બાજુ આપણે મકાઈ હવે મોટી મોટી થઈ ગઈ છે. ખવારોનું ઢોરને ચાલુ કરી દીધું, એક કેરો ખવા દીધો છે ને આ બીજો કેરો, બે હજી કેરા બાકી છે. આ બાજુ ગાજર છે, હવે એ પણ મોટા મોટા થઈ ગયા છે જો. અને આ બીટનો કેરો, અને આ બીટ પહેલાં વાવેલા હતા એ જો એ તો થોડોક એવો કેરો આગળ રહ્યો છે. જો તમને દેખાડું આટલોક. પછી આનો વારો છે. ને આ બાજુ પછી આપણે થોડીક જગ્યા હતી એટલે મકાઈ વાવી દીધી છે. ને આને થોડુંક પાસ્તર રાખી છે, કેમ કે આજકાલ પાણી પાયું તો એ પાયું, કારણ કે ઓલી મોટી થાય એટલે પછી આ થોડીક એની પાછળથી હાલે એટલે. અને અહીંયા કર્યું બકાલાનો કેરો કહી દીધો છે જુઓ. અને હા આપણે શેણાનું ખડવું કમ્પ્લેટ લેવાઈ ગયું છે હવે. જો અહીંયા આપણે શેણા બધા હતા એ શેણા લેવાઈ ગયા છે. ને તે દિવસે આપણે ઓરવામાં મારે રહેવું પડ્યું હતું એટલે કાંઈ વીડિયો મેકાણો નહીં, એટલે કાંઈ છોટીનો મેકાણો, એટલે કે આખો વીડિયો કંઈ આવ્યો નહીં એનો કાંઈ. ને આપણે આ ખારીઓ છે ને વેચી નાખવાનું છે, કોઈ પણને લેવું હોય તો મારો કોન્ટેક કરજો. 7 વીઘાનું ખારીયું છે એ. અને આપણે આ વાટિયું જો આવડું થઈ ગયું છે હવે. જો નાનો એવો હરખો છે, છતાં જો સિંગ કેવડી મોટી આવી ગઈ છે.
હાલો આપણે વાડી બાજુ જઈએ. જો અહીંયા આપણે સીતાફળી વાવીશ. જો એને ફાલ આવવા માંડ્યો છે હવે. જો આ રીતનો કાંક છે. હવે આગળ આગળ તમને દેખાડું સીતાફળ આવે છે તે નહીં, કેમ કે હજી નાની છે. આપણે બધું બકાલું વાવી દીધું છે. જો આ દૂધિયા ને એવું બધું ઉગી ગયું છે, ઉનાળા વસ્તુ. જો અહીંયા કાળી સેવડી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે જો કેવડી મોટી થઈ ગઈ છે. રોજ એક એક બે રાડા લેતા જ આવી છે. ના અહીંયા છે પોપૈયા, જો એ બાકી ગયા છે. જો ને અહીંયા આપણે રીંગણા, એ તો તમને ખબર જ છે, ઝુમખી રીંગણી છે. જો કાંક આ રીતના અહીંયા રીંગણા આવે. જો ટૂંકમાં બારે માસ છે એટલે આવ્યા જ કરે એમાં. જો અહીંયા ધાણા વાવેલા છે, આપણે હમણાં જ આવ્યા છે એટલે. ના છે મેથી, આ થોડી થોડી નાની છે. આ લગભગ 10-15 દીમાં તો શાક કે ભજીયા ગમે કરી શકશું આપણે. ને અહીંયા ઊભા છે મારા બાપા. જો એ બીટ ખેહેલા હોય છે, એના બીટની કોથળી ભરીશ. જો ઓલી એ ઘરે ગા હાટું લઈ જવાનું. આ છે પાંદડા બીટના, એ આપણે ઢાંઢા હાટું ને વાસળી હાટું છે. જો આ અત્યારે નાખવાની હોય એટલા માટે જો આ બીટના પાંદડા છે, બીટ આપણે ગા હાટું ઘરે લઈ જવાના. આ એનું પાંજર છે એ બધું ઢાંઢાને ને આ વાછડી હાટું, એના માટે નીણ છે. જો તો દેખાડો હવે. જો આ વાછડીની ખબર પડી ગઈ છે નીણ નાખે એમ છે, એટલે ઉતાવળી થવા મળે. જો આ વાછડી ખાવા મળીશ. હવે આપણે ગળા દાટું. અને હા જો આપણે આ શેડાનું ખડું હાવ કમ્પ્લીટ લેવાઈ ગયું છે. શેડામાંથી આપણે લગભગ હાવ નવરા ને હા કોક કોક પોપટા પડ્યા છે, એ લગભગ નવરાય નવરાય વીણે છે તો ભલે, પછી આપણે પાળા ફોડીને ખેડી કરી નાખવાની છે એટલામાં. ને ખાસ કરીને જો અહીંયા ઢાંઢા નાખી દીધું છે. ખાસ કરીને આપણે આ જે ખારિયું કહેવાય, એ ખારિયું વેચી દેવાનું છે. કોઈ પણને લેવું હોય તો કોન્ટેક કરજો. વીઘાનો ભાવ 1000 રૂપિયા છે, એટલે 7000માં દઈ દેવાનું છે. અહીંયા છે ખોડિયારનું મંદિર. અને હવે તો બધી કમ્પ્લેટ આથમી ગયો છે. હાલો, હવે જવાનું છે ઘરે. બીટની કોથળી છે એ ગાડી વાળા બાંધી દેવાની છે ને હવે જઈશ ઘરે. જો આ પવન ચક્કો અત્યારે તો બંધ છે, નકર ચાલુ હોય. ફરજો છે. જો ટિફિન, ખાલી ટિફિન હોય એ ટીંગાડવા માંડ્યા. આ બાંધવું છે તો વચ્ચે લઈ લેવો. કોથળી બાંધવી છે તો વચ્ચે લઈ લેવો. બાંધવી છે આ? છે. ચાલો. હવે પાછળ બાંધી દેવી. આમાં છે બીટ, આપણે ગા હાટું લઈ જવાના છે. આ જો આંબો કેવા ટોપ થઈ ગયા છે. આ જો ક્યાંક ક્યાંક વેરાણા હોય ને ક્યાંક ક્યાંક વાટવા રહી ગયા હોય, પછી શીણાનું પોટકું બાજુ છે એ ધોકાવીને કાઢી નાખવાના. જો બીજો આંબો ને પાછળ છે ત્રીજો આંબો છે. ને હવે જો અંધારું થવા માંડ્યું છે, તાળું મારે એટલે ભાગી જવી ઘરે. હાલો, વાટે જ છે. હાલો, જય માતાજી.